તો Botad જિલ્લાના ગઢડાના માંડવધાર ગામે રાષ્ટ્રીય દલિત એકતા મંચના નેજા હેઠળ દલિત સમાજના સંઘર્ષ, અસ્મિતા અને અસ્તિત્વ માટે યોજાયેલા એક કાર્યક્રમમાં દલિત નેતા અને વડનગરના ધારાસભ્ય જિગ્નેશ પહોંચ્યા હતા. જ્યાં જિગ્નેશ મેવાણીએ દલિતોને ફાળવવામાં આવેલ જમીન પર માથાભારે તત્વોનો કબજો છે, જે કબજો લેવા છ તારીખે હું બોટાદ આવીશ તેવો લલકાર કર્યો હતો અને કહ્યું કે જોઉં છું કોણ મને અટકાવે છે.
ગઢડાના માંડવધાર ગામે યોજાયેલી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના કાર્યક્રમમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ખાસ હાજરી આપી હતી. આ પ્રસંગે જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા દલિતોને ખેતી માટે જમીન ફાળવવામાં આવી છે. સરકારે કાયદો પણ બનાવ્યો છે, પરંતુ હજારો ખેડૂતોની દસ હજાર એકર જેટલી જમીન પર માથાભારે તત્વોએ કબજો કરેલો છે, જે છોડાવવા માટે અને સોંપવા માટે અધિકારીઓ દ્વારા કામગીરી કરવામાં આવતી નથી. Gujarat સરકાર અને પોલીસ દ્વારા આવા માથાભારે લોકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો આથી બોટાદમાં આવી દલિતોને ફાળવેલી અનેક જમીનો શોધી કાઢી છે, જેનો કબજો લેવા હું આગામી છ ડિસેમ્બરે બોટાદ હાજર રહેવાનો છું.
એક તરફ દિલ્હીની અંદર હજારો ખેડૂતો પોતાના હક અને અધિકારની લડાઈ લડી રહ્યા છે અને બીજી તરફ સમગ્ર Gujarat ની અંદરથી દસ હજાર એવા ખેડૂતો છે જેમને સરકાર દ્વારા જમીનની ફાળવણી કરવામાં આવી હતી અને ખેત મજૂરમાંથી એમને ખેડૂત બનાવ્યા, પણ Gujarat ની અંદર કાયદાનું શાસન નથી અને એના કારણે આવા હજારો ખેડૂતોની દસ હજાર એકરથી વધારે જમીન ઉપર માથાભારે ગુંડાઓનું, અસામાજિક તત્વોનું ગેરકાયદેસર દબાણ છે. અને આ સબબ Gujarat ની વિધાનસભામાં નવો કાયદો પણ બન્યો, એ છતાં આવી જમીનોના કબજા સોંપવાની કામગીરી, આ ગુંડા તત્વોને ડામવાની કામગીરી Gujarat ની પોલીસ અને પ્રશાસન દ્વારા કરવામાં આવતી નથી. આવી અનેક જમીનો બોટાદની અંદર પણ અમે શોધી કાઢી છે અને જેનો કબજો લેવા માટે છ તારીખે સવારે અગિયાર વાગે હું પોતે બોટાદમાં હાજર રહેવાનો છું અને જોઉં છું કોણ વચ્ચે આવે છે. આ ખેડૂતોની જમીનમાં ગુંડાઓ કોઈપણ સંજોગોમાં હવે ટકી શકવા જોઈએ નહીં. જો ટકે તો એનો મતલબ એમ થશે કે ગાંધીનગર અને કમલમની સૂચના છે કે આ ખેડૂતોનો એકડો ભૂસી નાખવામાં આવે.
હાલમાં coronavirus હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે સરકાર દ્વારા જે કોરોના સંક્રમણને અટકાવવા માટે કાયદો બનાવ્યો છે તેના ધજાગરા ઉડતા જોવા મળ્યા હતા, જેમાં અનેક લોકો માસ્ક વગર નજરે પડ્યા હતા અને સોશિયલ ડિસ્ટન્સિંગનું કોઈ નામો નિશાન જોવા મળ્યું ન હતું. જિગ્નેશ મેવાણી પોતે પણ માસ્ક વગર અને સોશિયલ ડિસ્ટન્સિંગનો ભંગ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા.